નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત સિવિલ હોસ્પિટલમાં કોવિડ બિલ્ડિંગની સામે ઝાડ પર લટકીને છવ્વીસ વર્ષીય યુવતીએ આપઘાત કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરત સિવિલ હોસ્પિટલની ઘટના પ્રકાશમાં આવી છે, જે અંતર્ગત સુરત સિવિલ હોસ્પિટલ કોવિડ બિલ્ડિંગની સામે ઝાડ પર લટકીને છવ્વીસ વર્ષીય યુવતીએ આપઘાત કર્યો હોવાની માહિતી સામે રહી છે. હજીરા વિસ્તારમાં પરિવાર સાથે છવ્વીસ વર્ષીય આ યુવતી રહેતી હતી કે જે ડિલિવરી માટે હોસ્પિટલમાં આવી હતી. અચાનક જ યુવતી હોસ્પિટલમાંથી ગુમ થઈ ગઈ હતી, જેથી પરિવાર શોધખોળ કરી રહ્યો હતો. આજે સવારે યુવતી ઝાડ પર લટકતી મળી આવી હતી, ત્યારે આ ઘટના અંગેની જાણ પોલીસને થતા પોલીસ પણ સ્થળ પર દોડી આવી હતી અને આગળની કાર્યવાહી વધુ હાથ ધરી છે. Bureau Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.